જય વછરાજ, જય શ્રી રામ. કેમ છો કલેજા, મજામાં? તો નતાનિયાને કરીએ આપણે બાય બાય અને હવે આપણે જઈએ Jerusalem, બરાબર? કારણ કે ત્યાં કેટલાય કઝિન બ્રધર્સ રહીએ, કઝિન સિસ્ટર રહીએ અને બીજા થોડા ઘણા પણ રહીએ, તો એને મળવા અને Jerusalem ફરવા, બરાબર? જો માટી બધાય, મયુરભાઈ આવે છે પાછળ અને વિજયભાઈ ને દેવાભાઈ ને ભરતભાઈ ને બધા આગળ જાય. એટલે આપણે ત્રણ દિવસ નતાનિયાના કાઢ્યા, એમાંથી એક દિવસ તેલ અવીવનો મજા કરી. તો હવે જર્ની બતાડું તમને Jerusalemની. તો આ વિડીયાનો ટોપિક રહેશે NATANIA TO JERUSALEM. હાલો કલે જાઓ તો વિડીયો આખો જોજો, બરાબર? અને શેર કરજો. વિડીયો જોઈને કેવી મજા આવી એમ તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં કહેજો કે વિડીયો કેવો ગમ્યો, બરાબર? અને કેવી જમાવટ છે અમારે એ પણ કહેજો. જો બેગ લઈને તૈયાર છે હબ મયુરભાઈ, હાય કર દે. તો બસ જો અત્યારે સિગ્નલ બંધ છે એટલે ઊભું પડે, સિગ્નલ ચાલુ થાય પછી નીકળવાનું. અને અહીંયા એવું છે કે ઝીબ્રા ક્રોસિંગ કરતા હોય ને આપણે કોઈ ઝીબ્રા ક્રોસિંગ કરતા જો ગ્રીન થઈને, હવે અત્યારે અમે હે ને અહીંયાથી ઝીબ્રા ક્રોસિંગ કરતા હોય, બરાબર, અને કોઈ ફોર વ્હીલ વાળો અમને અડાડી દઈએ ગાડી, તો એ ફોર વ્હીલ વાળાને ચાલીસ હજાર સેકલ અમને દેવા પડે. એટલે આપણે જલસા પડી જાય, ખાલી પગમાં અડાડે તો પણ. તો માટી બધા આગળ અને આવું બધું છે. આ ગેમ ઝોન છે. તો આ છે નતાનિયા તખાના. તખાના મતલબ બસ સ્ટોપ. અહીંયા બસો આવે, નંબર જોઈએ લકાડા જોઈ, આપણી જેમ જ સિસ્ટમ છે ઇન્ડિયામાં એ રીતના જ. અને દુકાનો આ તે જમાવટવાળી છે બધી, બધી વસ્તુ મળે જ છે. આ શોપ જુઓ, ઠેલા આ તે બધી વસ્તુ મળે જ છે અહીંયા. દેવાભાઈ ભાઈ પાસે અહીંયા બસ આવે છે. તો અહીંયા બોક્સિંગ મારશે હમણાં મિત્ર.
Oh, fantastic bro. તો બસ આવી ગઈ અમારી અને જાય જાય. જો રોજ ગેમ રમે, ફટાફટી બોલાવે. અને હાલો આપણે હવે ભાગીએ Jerusalem સીધા. જો તો બસમાં બેસે ગયા, Jerusalem જઈએ. હવે આમ બેઠા જો, એ પણ કેમેરા ફિટિંગ ચાલુ જ છે અહીંયા, કેમ દેખાડે છે. જોઈને ટ્રાફિક છૂટી હતી. ગલીઓ જો, બે ને વીસમાં જગ્યા જો. જોવો જોઈએ આમાં એક્સિડન્ટ કેમ થાય? એક્સિડન્ટ થવાનું નામ જ ન આવે. બે ફોર વ્હીલર વચ્ચે જગ્યા કેટલી કેટલી રહી? ટ્રાફિક નગર જોવો કેટલી કેટલી લાઈન છે ગાડીઓની, બધી ફોર વ્હીલ, એકાદી બસ જોવા જડે, બાકી એકેય બાઇક જોવા જડે તમને? આ સિગ્નલ થઈ ગયું બંધ અને આપણે ભેગા છૂટા નીકળે. અમે જો સાડા છ વાગે નીકળ્યા હતા નતાનિયાથી, પછી પીગાના Jerusalem સાત ને અડતાલીસ જેવું થઈ છે. એ કેટલીક વાર લાગે, I think હજી કલાક એક નીકળી જશે Jerusalem પૂગતા, કારણ કે નતાનિયાથી લગભગ એંસી નેવું કિલોમીટર જેવું થાય. જો આ રોડ છે ને આપણા મુંબઈમાં છે મરીન ડ્રાઈવ, આના જેવો જ છે, બરાબર?
סערת המכתבים הלחימה נמשכת.
એ એના જેવી ફિલિંગ આવે.
הבוקר התפרסם מכתב נוסף של בוגרי צנחנים וחי"ר התומך במכתב צוותי האוויר החטופים גם במחיר של הפסקת כמה שנים אתה משרת במילואים?
આ ડુંગર હતો, એના વચમાં નીકળ્યો રોડ.
שלושים שנה. אנחנו רוצים לשחרר את החטופים. האמירה המרכזית שלנו אומרת שמכתב הוא דרך ביטוי לגיטימית שאין.
તો Jerusalem તખાના પૂગી ગયા અમે.
હજી અંદર જાશું. બાકી સ્ટાફ રોડ એક્સ વાય ઝેડ જો આવું બધું અહીંયા અંદર જાય અમને બધા. તો આ છે Jerusalem તખાના મીન્સ બસ સ્ટેશન, એટલે મોલ બોલ ને બધા જમાવટ વાળા છે. મયુરભાઈ મોર ને અહીંયા ઠંડી તો ભૂકા કાઢે છે ભાઈ અત્યારે. તો આ છે રેલવે સ્ટેશન જબરું. અને એક મિત્ર આવી ગયા આગળ. પબ્લિક ફૂલ છે. તો જેરુસલેમમાં ભાઈ ટાઈટ બુકડા કાઢે, જર્સી પહેર્યું ને તોય ટાઈટ લાગે ફૂલ. માટીઓ ઠંગરાઈ જાવ ફૂલ. હજે રેલવે સ્ટેશન છે. ટાઈટ બુકડા કાઢે ભાઈ, અંદર બોલાય ને જ કઈ, પણ તોય તમારા હાટું થઈને એક વિડીયો મસ્ત ઉતારી દીધો. તો અમે ટ્રેનમાં બેસી ગયા વિજયભાઈને Jerusalem જાય. બરાબર ફૂલ ટાઈટ હતી બરાબર. ટ્રેનની સફારી કરીએ ઊભા ઊભા. આ મિત્ર જીપડા કરતા તો મસ્તીનો મોટો વાળો આનો. બાકી ટ્રાફિક જામ. વિજયભાઈ કેવી ટાઈટ લાગી?
બકરા અરે ટાટની તો વાત કરવામાં યાર, આંગળીઓ કામ નથી કરતી.
એવું કંઈક મેળી આવ્યો છે ટ્રાફિક. તો હું મારા સ્ટેશને ઉતરે ગયો. હવે જાઉં મારા કાકાના દીકરા પાસે, એટલે મારા ભાઈ પાસે જાઓ હવે હું બરાબર. જો આ ટ્રેનની વ્યવસ્થા આવી છે. વિજયભાઈ આગળના સ્ટેશનને ઉતરશે અને હું અહીંયા ઉતરી ગયો. તો ટ્રેન જાય હવે. Bye bye, tata, see you. તો જેરુસલેમનો નજારો બતાડું તમને. કંઈક આવું છે Jerusalem. અત્યારે તો થોડાક મેં ઉપર હાલવું પડે એમ છે. બાકી જો અહીંયા બિલ્ડિંગો તમે ખરખી જ જોવા જશે તમને, એમ નહીં કે અલગ અલગ જોવા જશે. બસ આવી એક જ જોઈ તો એ વેશમાં, બાકી એક જ હરખી. વિડીયો જો તમને આ ગમ્યો હોય જીરીક તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા, અને કોમેન્ટમાં કહેજો કેવો વિડીયો ગમ્યો તે.